શું મિત્રો, તમે પણ ઇકો ખોરી રહ્યા 40થી 50 હજાર ડાઉન પેમેન્ટની અંદર અથવા 60,000 ડાઉન પેમેન્ટની અંદર તમને અમારી જોડે ઇકો મળી રહેવાની છે. ઇકોમાં તમને ફૂલ સ્ટોક જોવા મળી છે અને અન્ય ગાડીઓ પણ તમને જોવા મળી જશે. બોલેરો પિકઅપ, આઈસર, એવી ઘણી બધી ગાડીઓ તમને જોવા મળી રહેવાની છે અમારી જોડે. ફર્સ્ટથી સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી મળી જશે. પેટ્રોલ પ્લસ સીએનજી અને કંપની ફિટેડ સીએનજીમાં પણ તમને ગાડી મળી રહેવાની છે મિત્રો. એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, કોઈ પણ જાતના ગોબા ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી આપણી ગાડીની અંદર. દરેક ગાડી જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. XUV, Ertiga, omni van, WagonR, swift Dzire અને એવી ઘણી ગાડીઓ તમને જોવા મળી જશે. તો ડિસ્પ્લે પર અમારો નંબર પણ છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. તમારે ગાડી લેવી, ગાડીનું વેચાણ કરવું હોય અથવા ગાડીને સ્ક્રેપમાં આપવી હોય તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે, પણ રિઝનેબલ ભાવની અંદર. અમારે ત્યાં તમને લોન પણ કરી આપવામાં આવશે. તો ડિસ્પ્લે પર અમારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.